આ રથયાત્રાને પ્રેમ યાત્રા કહેવું પણ કંઈ ખોટું નથી લાગતું, કારણ કે જે ભક્તોનો પ્રેમ છે તે જ ભગવાનને તેમના દ્વાર સુધી ખેંચી લાવતો હોય છે. ત્યારે રથયાત્રા કોર્પોરેશન પહોંચવાની છે ત્યારે ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોર્પોરેશનમાં જે મેયર છે તે રથયાત્રાનું સ્વાગત કરતા હોય છે. ત્યાં થોડી વાર માટે રથોને ઊભા રાખવામાં આવે છે અને પછી સ્વાગત કરાય છે. ત્યારે અમારા સંવાદદાતા ઝલકે ખાસ ભક્તો સાથે વાતચીત કરી હતી.
રથયાત્રા છે તેનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને જે રથયાત્રા છે તે હવે ધીમે ધીમે આગળ વધતી છે. તે કોર્પોરેશન ખાતે આવશે, જ્યાં રથયાત્રાનું છે તે સ્વાગત કરવામાં આવશે. ત્યારે જે લોકો છે તે લોકો પણ જે રથયાત્રા જોવા આતુર છે અને તમે જોઈ શકો છો કે જે કોર્પોરેશનની કચેરી ખાતે જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે, તો સાથે સાથે મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો ભગવાનના દર્શન કરવા માટે પણ છે તે ઊભેલા જોવા મળી રહ્યા છે. રોડની બંને સાઈડ જે લોકો છે તે લોકો ઊભા કરાઈ ગયા છે અને ભગવાન આવે તેની છે તે રાહ જોઈ રહ્યા છે. વાત કરીશું જે લોકો સાથે, ભક્તો સાથે. આપનું નામ?
દેવ્યાની.
દેવ્યાનીબેન, ક્યાંથી આવો છો અને ભગવાન આવવાના છે, શું કહેશો?
હું અમદાવાદની છું ને આ મારી ફર્સ્ટ યાત્રા છે, ફર્સ્ટ રથયાત્રા છે જે હું જોવા આવી છું ને આઈ એમ વેરી એક્સાઇટેડ.
અચ્છા, આ પહેલી રથયાત્રા છે. અત્યાર સુધી તો ટીવીમાં જોઈ હશે કે સાંભળ્યું હશે, તો કેવું લાગે છે કે તમને ભગવાન તમે હવે નજરે જોશો?
બહુ જ મસ્ત, બહુ જ મસ્ત.
તમે શું કહેશો?
વિનય ચાવડા, હું ભરૂચથી આવ્યો છું. રથયાત્રા સાથે જ લોકોની જીવનની ભગવાનને પ્રભુ જોડે લોકોનું મન લાગેલું છે. શ્રી કૃષ્ણ જીવનરૂપી યાત્રામાં પણ સારથી બને તેવી આશા સાથે લોકો અહીંયા દર્શન કરવા આવે છે.
તમે શું કહેશો?
હલો, મારું નામ વિજય છે. સો પહેલાં તો અષાઢી બીજ એટલે કચ્છીઓનું નવું વર્ષ, તો એમને પણ નવા વર્ષની ઘણી ઘણી શુભેચ્છાઓ. અને આજે હું તો છેલ્લા 10 વર્ષથી જોવા આવું છું, સો ચોક્કસથી ઘણો આનંદ છે અને ઘણા સમયથી ભગવાનની આવવાની રાહ જોઈ રહ્યા છે. સો જોઈએ હવે ભગવાન આવે અને તેમના દર્શન કરીએ અને આશા રાખીએ કે ભગવાન બધાના દુઃખ દૂર કરે અને સર્વને સારું સ્વાસ્થ્ય આપે.
તો વડીલો પણ છે તે રથયાત્રાના દર્શન કરવા માટે આવતા હોય છે. બા, તમે ક્યાંથી આવો છો? કેટલા વર્ષના છો?
અમે સાબરમતીથી આવીએ છીએ. અમે 10-15 વર્ષથી આવીએ છીએ અને ભગવાન જગન્નાથપુરી મહારાજના દર્શન કરીને જ અમે ઘેર જઈએ છીએ. સવાર વહેલા આવીએ.
તમે કેટલા વર્ષના છો?
હું 65 વર્ષની છું.
65 વર્ષે પણ તમે રોજ દર વખતે
હા, દર વખતે આવીએ છીએ દર્શન કરવા. કાલ દાખલ કરી હતી, આજે હું આવી છું. મારી છોકરીઓ વહુઓ ના પાડતા હતા, હું દર્શન માટે આવી જ છું. કેમ આવી, કેમ આવી, પણ હું આવવાની જ છું કીધું આજે દર્શન.
તો તમે જોયું તે રીતે કે જે રથયાત્રાના દિવસે એક જ દિવસ એવો છે કે જ્યારે જગતનો નાથ ખુદ જે ભક્તોને મળવા માટે નગરચર્યાએ નીકળે છે, ત્યારે અબાલ વૃદ્ધ સૌ છે તે ભગવાનની એક ઝાંખી જોવા માટે છે તે આવતા હોય છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે ઝલક અત્યારુ, GSTV, Ahmedabad.